ભારતમાં ચૂનાનો ઉપયોગ વ્યાપક પ્રમાણમાં થાય છે. ચૂનામાં સારા પ્રમાણમાં કેલ્શિયમ હોય છે. ચૂનાના સેવનથી 70 પ્રકારની સમસ્યાઓમાંથી છુટકારો મળી શકે છે. આ વિશે આયુર્વેદના પુસ્તકોમાં વર્ણન છે. ચૂનાનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ અને કેટલી માત્રામાં કરવો જોઈએ? ભારતમાં ચૂનાનો બહોળો પ્રમાણમાં વપરાશ થાય છે. તમાકુ કે પાનની સાથે ચૂનાનું સેવન ભારતમાં સદીઓથી થતો આવ્યો છે. જોકે નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચૂનાનું સેવન દાળ, શાકભાજી, દહીં, દાડમ અથવા શેરડીનો રસ સાથે અથવા ગરમ પાણી સાથે કરી શકાય છે. જોકે મોટાભાગના લોકો ચૂનાના સેવનથી થતા ફાયદાઓથી અજાણ હોય છે. ચૂનાના લાભદાયી ફાયદા અંગે આયુર્વેદમાં વિગતવાર સમજાવવામાં આવ્યું છે. તેના સેવનથી 70 પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. ચૂનાનું સેવન માત્ર વડીલ કે વૃદ્ધ જ નહીં પરંતુ બાળકો અને મહિલાઓ પણ કરી શકે છે. ચૂનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જે આપણા હાડકાં અને દાંત માટે ખૂબ જ ઉપયોગી અને ફાયદાકારક છે. તે પેટમાં થતો દુખાવો પણ ઓછો કરે છે અને દાંતને પણ મજબૂત કરે છે. જો ઠંડા અને ગરમ ખોરાકને કારણે તમારા દાંતમાં દુખાવો થતો હોય તો ચૂનાનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. ડૉક્ટરના જણાવ્યા અનુસાર ચૂનો ખાવાથી ઘાને વહેલી તકે ઠીક થવામાં મદદ મળે છે. આ ઉપરાંત ઘામાંથી સોજો દૂર થાય છે. ચૂનો કોલેજનના ઉત્પાદનને ઉત્તેજિત કરવાનો ગુણધર્મ ધરાવે છે. કોલેજન ઘાને ઝડપથી ઠીક કરવામાં મદદ કરે છે. બાળકોની ઊંચાઈ વધારવામાં પણ ચૂનો અસરકારક છે. કેટલાક બાળકો ટૂંકા કદના રહે છે, તેમની લંબાઈ અટકી જાય છે. જો આવા બાળકોની લંબાઈ વધતી ન હોય તો ઘઉંની સાઈઝ જેટલી માત્રામાં ચૂનો લઈને તેનું દહીં અથવા દાળ સાથે સેવન કરાવવું જોઈએ. આવું કરવાથી બાળકોની લંબાઈ વધવા લાગે છે. ચૂનો ગર્ભવતી મહિલાઓ માટે ફાયદાકારક છે. સગર્ભા સ્ત્રીઓને કેલ્શિયમની ખૂબ જ જરૂર હોય છે. ચૂનાના નિયત માત્રામાં સેવનથી તેમને યોગ્ય માત્રામાં કેલ્શિયમ મળી રહે છે. ગર્ભવતી મહિલાઓને દાડમના રસ સાથે ઘઉંના દાણાની બરાબર ચૂનો મિક્સ કરીને તેનું રોજ સેવન કરવું જોઈએ. આમ કરવાથી ગર્ભવતી મહિલાઓ અને તેમના બાળકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. આ સેવન 9 મહિના સુધી કરવું જોઈએ. આમ કરવાથી બાળકને જન્મ આપતી વખતે સ્ત્રીને કોઈ તકલીફ પડતી નથી. પુરુષોની શારીરિક નબળાઈ દૂર કરવા પણ ચૂનો અસરકારક છે. જે પુરુષોને લગ્ન થઈ ગયા છે અને તેઓ શારીરિક નબળાઈનો ભોગ બન્યા છે, તેઓએ નિયમિતપણે ઘઉંના દાણા જેટલું ચૂનાનું સેવન કરવું જોઈએ.
આમ કરવાથી તમને શારીરિક નબળાઈ દૂર થાય છે. માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ.